આ તો ભાઈ બંગાળની ખાલીમાં જાવું છે.
ઓય ભાઈ. ભાઈ, આ તો 10ની નોટ પડી ને ઘડિયાળ છે.
ભાઈ નહીં લેવી હે ને તો ભાઈ વળગાડ હશે હે ને.
ભાઈ, માર તો લેવી છે.
ભાઈ તો હમણાં આટો મારતો હોય, હું હમણાં તો પાણી પીતો આવું, પાણી હોય તો.
માર તો લેવી. ભાઈ તો રાતે જ મને પાછી ઘડિયાળ ને 10ની નોટ લેવા આવે છે. હા, ઘડિયાળ શું કામ આવવાની છે? 10ની નોટ ને બે પડીકા આવશે. ભાઈ, હું આયો રો.
હારું, આય આય બોલે બાટી.
માર જલેબી ને પેડા ખાવા.
તાર બાપે કર્યા છે આ પેડા?
ના, માર જલેબી ને પેડા ખાવા જ છે.
આ નક્કી કાક વળગ્યું વળગાડ. આ ચાક બેહારી ભૂ પપા એકદમ. આ બે છે, હું ચાર હાથ જલેબી અને ગાંઠિયા લેતો આવું.
સારું, જલ્દી આવજે.
એટલે ભુવાજી, હમણાં તો કોઈ ગરાગે નહીં આવતું.
એ હવે મેં ડાયરીમાં તો જોઈ લીધું છે. હવે એક ગરાક આવેલું છે, બે ત્રણ આવશે. અને હવે તમે એક ગીત ગા પર પાવે.
કયો ક્યાં?
આ ઓલું બંકા વાળું હોય.
ભુવાજી કો બંકાવાળું. બજારે જ્યાં આજ ભુવાજી આવશે, જો વાળા જોતા રહેશે, માતાને લાવશે.
હા હા
હા, અલ્યા કેવો ગાયો ભુવાજી?
એ ભુવાજી, તમે ઈ ગીત નહીં ગાવું?
હા,
ગીત તો સારું ગાય છે પાવર. માર ભાઈને વળગાડ વળગ્યો છે. હાથે હાડો ને.
એટલે એને તાર ભાઈને થાય છે શું?
ઈ પેડા અને જલેબી માગે છે.
આહા, ભુવાજી હેડો પોતો પરા.
તો પોતા પર હેડો.
એટલે હેડો હેડો. અલ્યા
અને ઈ કેટલા શેટા છે? તમારા ઘર કેટલું શેટું છે?
ભુવાજી, હલવા એવું નહીં લાગતું?
ના, હલવાયું તો નહીં લાગતું.
અલ્યા ભુવાજી, ગીત ગો. જય હનુમાન. ભુવાજી, હલવા એવું નહીં?
ના ના, હલવાયું તો નહીં લાગતું.
અલ્યા અલ્યા, ગીત ચાલુ કરો. જય હનુમાન જ્ઞાન સાગર, જય હનુમાન.
આ જાય ભાઈ છે આઈન વાર.
આ જાય ભાઈ છે આપણે.
આ ભાઈને ભૂત વાગ્યું.
ભાઈ, આ કોણ છે? આ તો ભુવાજી છે.
અલ્યા, આ ભાઈને ભૂત વાગ્યું.
તું ભુવાજી છે એમ?
હવે
ભુવા હોય તો તારા ઘરનો પાછો.
એ આ ભુવાજી ની અડવાનું. અલ્યા અલ્યા, ભુવાજી પકડો ને.
એટલે આ મારું બેટું આ ભુવાજી સોડી થાય, આ મારા પાવળ ને
અલ્યા અલ્યા અલ્યા, બેહો બેહો. અલ્યા
એમ પાછો.
સોડી છે.
અલ્યા ભાઈ, લ્યો લ્યો, તમે આવો ને અને ભૂત કાઢો. એ ભાઈ, તમે પ્યાડા જલેબી લઈ આવો તો.
જૈન સાગર જય જૈન સાગર. એ ભાઈ પાવળ, આ તો ડોળા કાઢે છે. શું વાળ્યું છે?
રાક્ષસ વળગી છે મને.
આ ગોસરમાં ક્યાંથી આવી છે?
હવે ઈ તો મને નથી ખબર.
એ ભાઈ, અહીંયા મને હલવાઈ મત કર ને, કા ભાઈ ડોળા કાઢે રે મણ મણ ના.
એ બાપા, લે ઉબલા તાર.
સારું ભાઈ.
પાવળ, એટલે આ મારું બેટું આ દેખવી.
હા લે.
આ શું હાનમાં હંધાવાળા છે પાવર?
અલ્યા એ ભુવાદી ભુવાદી, ડોળા કાઢે હારું.
ઈ તો અમારી વાતું હતી, અમારે એક બી છે. એટલે એક થાપાઈને મારું મન.
જવ જવ.
ના ના, એટલે ઓલું ખોટું બેન થવું ફોડાવશે ગોસર થઈ.
અલ્યા હું અલ્યા ગોસા થોડા આવશે બસ.
એટલે ભાઈ અહીં આવો ને,
અલ્યા ભાઈ, તમે આમ બેહો, આમ બેહો.
હવે કાઢવાનું કરવું છે તમારે. હવે કાઢવી છે કે નહીં કાઢવી આને?
કાઢવાની દોય ના ચાર ની રાક્ષણ રાયડું પાડે હરી.
હવે
માર જલેબી ને પેડા લાવો, પછી જ હું જઈશ.
ઈ તો આ ગોસર છે.
તારે બાએ કર્યા છે આ જલેબી ને પેડા.
હવે તમારે કરી દઈને હાલવા પડશે તમારે.
અલ્યા આ તો
એટલે ઓના ડોળા છે મણ મણ ના, હમણાં ગાડીને વેચી ગયું સાઈડમાં એકદમ.
એ ભુવાદી ભુવાદી, જવું પડ્યું.
ના ના, થાપાબો નહીં. એટલે તારી આ તો રાખશે છે.
અલા ભુવાદી ઠપકારો.
એટલે ના, એ ગોસર છે, ખોટી થાપ આવશે આપણે.
એટલે ગોથરમાં તોડ આવશે.
આમ હાથ આડો રાખ, નકર ઓલી પાસે પાળી જાય ને તો ખોટી. આ ગોસર છે મણ મણ નો. હવે હાર હેડો ભાઈ, તારે હવે શું ખાવું છે?
અલ્યા એટલે કુમચા.
માં જલેબી ને પેંડા.
એ હવે અમે ગામમાંથી આવશે. પાવર ઊભો થઈ જાય એટલે હવે ગોદામ ફેર્યું પરું છે.
આવા
હવે બોલતો ના હોય આગળ.
એ તમે પેલા પૈસા આલો અમારા.
એટલે એ તો આપણો વ્યવહાર તો ભૂલી જ ગયા.
ભુવાદી ભલે જાતા.
ગોદામ પૂરવા દે.
આ હા હા, 2000 આલ્યા, 2000.
ઈ જફા કોણ કરે?
એટલે લાસી જો ફરી ગળા ગાવશે.
ઓય,
હડો કરી દો, બીજું ગળા ગાતો હોય.
એ તો હવે આવતું જ હશે, તૈયારી છે મારે.
હા, આપણે વહુ દતી રહી છે તારી, તો હવે આપણને રોટલા કોણ કરી આલશે? એટલે ક્યાંક ગામમાં જા, ભુવોજી કાંક રૂઈ આલે.
સારું હેડો.
આ બે જણા એમ પૂછું. હે ભાઈ, તો આપણે તમારા ગામમાં કોઈ ભૂવો છે મોન?
હા ઓય લ્યા ખતરનાક. અને હાલ ભાદરું જ કઢાઈ ના ઉરો.
ચોકન રહે?
આમથી ને આમથી ને આમ વળી દાદા.
અરે અરે,
ભુવાદી ડાયરી તો કોઈ આવે છે?
મેં તો ડાયરી જોઈ જ પડશે. હવે 2 મિનિટમાં આવશે કોક બે જણા.
હે ભુવાદી, એટલે માહિક માહિક કોણ આવે છે?
એ કોક આવેલું છે, આજ આવેરા છે બે મૂર્ખા.
એ ભુવાદી, તમને ભૂત તો કાઢતા આવડે છે?
થોડું થોડું આવડે છે, પણ 1000 રૂપિયાનો તો ફાયદો છે.
થોડું થોડું આવડે છે.
એક દાણા તો આપણે ગાઢ્યું છે, પણ એ ચક ફગોળી ના યાર.
હા, ભગવાન પાછું વળગે, પાછા પૈસા આવશે આપણે.
1000 એટલે 2000 થાય તો ઓલા 1000 રૂપિયા લે.
એટલે પૈસા કમાવા આપણે તો ઈ પાછા આલુ તમને બીજું ઘરે ગામે છે ને ભેગા.
એટલે હોય હોય, હવે આવેરું છે, હવે આવે.
એટલે હવે રૂ આયું ને ભુવાદી.
એટલે હોય, એટલે મારા બાલ કપાવા છે.
હે એટલે ભુવાજી તમે જ છો?
હવે
ઉવે ઉવે, ભાઈ બેહો,
આમ બાયડી જતી રહી, તમે આમ કઈ લાઈ આલો તો સારું છે બાપુ.
ભાઈ બેહો બેહો, ભાઈ બેહો પેલા. આયન એટલે પછી ના હવે બેહો તમે પછી લાજી દે.
એ
અને ભુવાદી,
આ બટીન તો લગાડો, આની બાયડી છી છે
એટલે
આની બાયડી ભૂત વળગ્યું છે.
પજે લાગ અને પાવળ ને પાવળ ને લાજ પર.
એટલે સુખી રહો, સુખી રહો બેટા. આની વહુને ભૂત વળગ્યું
ના ના, જાતી રહી છે. ના ના, કાંક રોટલા ના ના,
એટલે ક્યાં દાતી રહી છે? મરી ગઈ છે
છે.
રોટલા હારું કાંક વધ્યા તા ઈને.
એટલે મા બેટા, અરે રોટલા હતું વઢે.
એટલે
લા એમ નહીં.
એટલે આપણે બાયડી નહીં, આપણે બે હાથે ખાઈને ઘરે છો તો યાર એ મારા બેટા કે બાયડી મારી જાતી રહી.
એટલે આપણે એટલે ભુવાદી, તમારી બાયડી છે?
મારે ક્યાં છે તને ખબર છે, 12 મહિનાથી આપણે બી નહીં આવું કરતા.
એટલે હું આપણે મારે બાયડી નથી.
આપણે ભુવા પાણી કરો જ છે,
એટલે ભુવા પણ લ્યો, આને બાયડી લાવો.
આપણે કાંક મન કરવા મારા પાસે તો આવશે જી બાયડી તો.
ભુવાજી, ભુવાજી, એ ભુવાજી, તમને લાખ રૂપિયાનું માન બાપુ.
એ ભુવાદી, ભુવાદી
મારા છોકરાને થોડીક બાયડી મને લાખ રૂપિયા આલી.
તો દીવે હરો ચાહે ફેલ હોય તો
આ તો એક છે જ હતી, એક કિટલી ઉપર દેવું જો.
લે ભાઈ, કેટલી લાખ છે?
ના ના, કેટલી નહીં લાખ, પણ અમારા
કેટલી છે પાછી આપણે ભાઈબંધ રાખે છે એક મોટું દવાખાનું છે.
આ મારા બટીનું લાવી લાખ રૂપિયા આપજો.
એ તો હવે મારું બેટું 2 દાડા સુધી વાયદો તમને આલુ હું પાધા એટલે કાલે નહીં ને પમદાડે આવજો.
ભુવાદી, એ ભુવાદી ખડી ઉભા રહે.
હા.
એ ભૈયા તાક ને તાર બાયડી હતી, કેટલા છોકરા છે? એટલે બે છે તો બોલે એટલે બોબડો છે.
એટલે મારું બેટું અરે મારથી નાનું છે ને તારથી નાનું છે કે બે છોકરા.
ના ના, આ બોલે છે, બોલે છે પણ એમ કે બે તારા બે છોકરા નહીં, ચિંટુ ને ટોમી.
એટલે ભુવાજી આ બોલે છે કે નહીં બોલતો? હે ટોમી ચેવડો
એટલે ટોમી તો આને જીવડો.
તો
આ તો અલ્યા
એટલે ના ના, બાપ બેટી હે, બાપ બેટો.
આ બે બાપ બેટો, બાપ બેટો એક તઈ બે બાપ બેટો છો.
હા,
આ ભુવાજી હવે હેન બાયડી લાવો ને.
એટલે આ તમારો છોકરો કે આ તમારો છોકરો?
પણ તમે ઈ તો તમે બાયડી લાવો ની છોકરા પાસે તો અમે કજે લાખો રૂપિયા.
ભુવાજી હટ બાયડી લાવો, આપણે કાયમ રોટલા કરીને ખાશો. બાયડી લાવો.
પણ બાયડી તો ચા આ ગુડણી છે.
એટલે તમે ચૂપ રહો હવે, મંતર કરો.
એટલે આ મંત્ર તો ચાલુ કરવું જ પડશે. એ બટી ઉભો થા
ભુવાજી તમને આવડે તો છે.
થોડું.
એટલે ભુવાજી
એટલે ઉભો રાખવાનો છે, તમારે નહીં લાવે તો જો ના લાનું કડું ના ખોરાય.
હનુમાન જય હનુમાન કી આનુ કે સાગર જય
લે બટી પાવળિયા તું સાઈડમાં જાતો રે ને ખોટું તારા માં થઈ ગયું.
જય હનુમાન કી આનુ કે સાગર.
હા, તો ઠીક છે.
હા હવે છે ને આપણે હવે
પાંચમા દાડે આવી જશે.
અલા અલા તમે
થોડાક 1000 રૂપિયા તો હાલતો હતો તમારે આવી જશે બસ પાછા હજી 20.
હા, તો
એ હે બતાવ
અને રોમ જ કેમ ભાજ્યો છે, ખોટો લાગે હરો.
થોડુંક આમ માથું આમ ઓલું તો આમ ભારું ભારું રે,
એટલે આ તીસો નહીં
તમે
માથું થોડુંક ભારું ભારું રહે ને એટલે.
એટલે આની આની બાયડી દાતરી આની ઓલી કાશબ
અલા પોસ્તારા રોટલા દો પણ એ આમ તાકો અમારી બાયડી નથી દો હવે.
હારું હારું
તો આ ચાહે રાંધતા હશે રે.
હારું હારું.
એટલે ઈ તો કોક હતા.
એટલે આન બચારા હાથ પડે તો સારું છે. અરે બે ગરીબ છે. તું ફલકામ જ કઈ મારું પાછું હાથું પડે કૂડું પડે.
એટલે હા એટલે ફુવાદી હાથ ઉપર છે.
એ તો પડી તો.
એટલે ચિંટુ ને બિંટુ રોતા છે.
હે કાકા, ઓલે પાલે તે મન તો બે ફોડન છોડી.
હા, ઓલા રોતા છે જ બે પડીકા લઈને બાપડે ચિંટુ ને ઓલા પિંટુ બે બાપડા રાય પારખા છે. પાંચમા દાડે વાયદો તો આવ્યો.